સુરતમાં શેર માર્કેટમાં રોકાણ કરી લોભામણી જાહેરાત કરી છેતરપિંડી આચરી ચૌદ લાખ ટ્રાન્સફર કરાવનાર આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. સુરત સાયબર ક્રાઇમ સેલે શેર માર્કેટમાં રોકાણ કરવાથી સારું વળતર મળશે તેવી લોભામણી લાલચ આપી લિંક દ્વારા રજીસ્ટ્રેશન કરાવી અલગ અલગ બેંક એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરાવી રોકાણકારોને નફો કે પોતે રોકેલા પૈસા પરત ન આપી ઠગાઈ કરતા એક આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પહેલા બનાવ અંગે માહિતી આપતા એસીપી શ્વેતા ડેનિયલે જણાવ્યું હતું કે સુરતમાં એક વ્યક્તિને શેર માર્કેટમાં રોકાણ કરવાથી સારું એવું વળતર મળશે તેવી લોભામણી વાત કરી હતી. ત્યારબાદ વોટ્સએપ ગ્રુપમાં એક લિંક મોકલી હતી અને તેમાં રજીસ્ટ્રેશન કરાવી શેર તથા આઈપીઓમાં રોકાણ કરવા માટે અલગ અલગ બેંક એકાઉન્ટમાં લગભગ ચૌદ લાખ બાર હજાર રૂપિયાથી વધુ ટ્રાન્સફર કરાવ્યા હતા અને ત્યારબાદ રોકાણકારને નફો કે તેને રોકેલા પૈસા પરત કર્યા ન હતા, જેથી તેમણે સાયબર ક્રાઇમમાં ગુનો નોંધાવ્યો હતો. જે ગુનામાં અગાઉ પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી હતી અને આજે વધુ એક આરોપીની ધરપકડ કરી છે. પોલીસે અગાઉ રાજ ઉર્ફે પિન્ટુ બાલુદાસ વૈષ્ણવ અને કમલેશ નાનાલાલ જાટની ધરપકડ કરી હતી. આજે વિમલ વલ્લભભાઈ સેલિયાની સાયબર ક્રાઇમ સેલે ધરપકડ કરી છે. આરોપી આ ગુનામાં ઉપયોગ થયેલ બેંક એકાઉન્ટનું અકાઉન્ટ ગ્રાહક પાસેથી સિત્તેર હજાર રૂપિયામાં કમિશન પર મેળવ્યું હતું અને અકાઉન્ટ અગાઉ પકડાયેલા આરોપીને ટ્રાન્ઝેક્શનના બે ટકા લેખે એક લાખ ચાલીસ હજારમાં વાપરવા આપ્યું હતું. આરોપીઓ રોકાણકારને એક અજાણી વેબસાઇટ લિંક મોકલી તેમાં એલ્ટાસ્ફટ નામની એપ્લિકેશનમાં રજીસ્ટ્રેશન કરાવી રોકાણ કરાવતા હતા. પહેલી વખત ટ્રાન્સફરમાં સો રૂપિયા નફા પેટે બેંક એકાઉન્ટમાં જમા કર્યા હતા. ત્યારબાદ બાકીના પૈસા વિડ્રોલ કરવા નહીં દઈ ઠગાઈ આચરી હતી. હાલ તો પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
પોલીસ કમિશનર શ્રી સુરત શહેર દ્વારા સાયબર ક્રાઇમ સેલને સુરત શહેરના નાગરિકોને સેફટી માટે સાયબર ક્રાઇમના ગુનાઓ અટકાવવા તથા જે ગુનાઓ નોંધાયા હોય તેમાં જે આરોપીઓ હોય તેમને ઝડપથી પકડી પાડવા સૂચના આપવામાં આવેલ. તે અંતર્ગત સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં અગાઉ નોંધાયેલ સુડતાલીસ નંબરનો ગુનો, જેની અંદર ફરિયાદી સાથે કુલ ચૌદ લાખ બાર હજાર રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ થયેલું હતું, જેમાં અગાઉ બે આરોપીઓ રાજ ઉર્ફે પિન્ટુ જયરામદાસ વૈષ્ણવ તથા કમલેશ નાનાલા નાનાલાલ જાટ વગેરેને પકડીને તેઓની વિરુદ્ધ જરૂરી કાર્યવાહી કરવામાં આવી હતી. તે જ ગુનામાં આ લોકો સાથે વોન્ટેડ એવો વિમલભાઈ વલ્લભભાઈ શેલિયાની ધરપકડ, સદર વોન્ટેડ આરોપીની ધરપકડ ગઈકાલે કરવામાં આવેલ છે. સદર આરોપીની આ ગુનામાં ભૂમિકા એ રીતની છે કે મૂળ જે ફરિયાદ ફરિયાદી છે તેની પાસે જે ખાતામાં ઇન્વેસ્ટમેન્ટ કરાવવામાં આવ્યું હતું એમાં જે એકાઉન્ટ વપરાયું, જેમાં રાજ અને અગાઉનો આરોપીએ કમિશનમાંથી કમિશન પેટે એકાઉન્ટ ભાડે લીધું હતું, તેમાં આ આરોપીએ પણ એ જ રીતના કમિશન લઈને લગભગ સિત્તેર હજાર રૂપિયા જેટલું કમિશન લઈને આગળ આ એકાઉન્ટ ભાડે આપેલું છે. સદર આરોપીને હાલ પૂછપરછ ચાલુ છે અને વધુ ઇન્વેસ્ટિગેશન સદર કેસમાં ચાલુ.